નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ ઇન્ડિયા ગઠબંધનને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હેઠળના એનડીએને ટક્કર આપવા ઇન્ડિયા ગઠબંધન મેદાનમાં તો ઉતરી ગઈ છે. જો કે હજુ સુધી ગઠબંધનમાં સામેલ પક્ષોમાં સીટ શેરિંગ મામલે આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે. આ મામલે એક પછી એક પક્ષો કોંગ્રેસ પાસે ઇશારા ઇશારામાં જવાબ માંગી રહ્યા છે. ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટી, પશ્ચિમ બંગાળમાં ટીએમસી અને હવે ઝારખંડમાં જેએમએમએ કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો કર્યો છે. સીટ શેરિંગના સવાલ પર જેએમએમના નેતા મહુઆ માંઝીએ પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસને ઇશારા ઇશારામાં કહી દીધું કે અમે તેને વધુ બેઠકો આપવાના મૂડમાં નથી. ગત ચૂંટણીમાં અમે કોંગ્રેસ અને રાષ્ટ્રીય જનતા દળ સાથે મળીને જે રીતે લડ્યા હતા તે જ રીતે લડીશું. માંઝીએ વધુમાં કહ્યું કે આ વખતે દિલ્હીમાં યોજાયેલી ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં મોટા નેતાઓ તરફથી કહેવાયું હતું કે જે ક્ષેત્રમાં જે વધુ મજબૂત હશે તેની પકડ વધુ હશે. તે રાજ્યમાં વાત કર્યા બાદ કમિટી નિર્ણય કરશે કે કયા પક્ષને કઈ બેઠકો આપવામાં આવે. ગઠબંધનનો ઉદ્દેશ્ય વધુમાં વધુ બેઠકો જીતવાનો છે. જે પક્ષનો ઉમેદવાર વધુ મજબૂત હશે તેને જ બેઠક આપવામાં આવશે.